ગુજરાતમાં ગરમીએ માથું ઊંચક્યું છે. જોકે બેવડી ઋતુ હજી પણ લોકોને સતાવી રહી છે. આવામાં હજી પણ ગુજરાત પર મોટું સંકટ છે, કારણ કે ફરી એકવાર ગુજરાતનું વાતાવરણ બગડી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ માર્ચમાં ઉત્તર તરફ આગળ વધવાનું શરૂ કરે છે. આ કારણોસર આગાહી કરવી મુશ્કેલ છે. આ જ કારણ છે કે આ વખતે દિલ્હી જેવા સરહદી વિસ્તારોમાં હવામાનની સચોટ આગાહીને અસર થઈ છે, પરંતુ ગુજરાતમાં તેની અસર નહીવત છે. ગુજરાતમાં હાલ વરસાદની કોઈ આગાહી નથી. હાલ જમ્મુ કાશ્મીર અને આસપાસના વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. આ કારણે હવામાન પ્રવૃત્તિઓ પર્વતો સુધી મર્યાદિત છે. બીજી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહી છે. આ બે સિસ્ટમમાં ઓવરલેપ થઈ રહી છે. આ કારણે 13 માર્ચે દિલ્હી સહિત પંજાબ, હરિયાણા અને રાજસ્થાનના તળેટી અને મેદાનોમાં હળવો વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.